ગરીબથી લઈને અમીરના ઘરમાં જોવા મળતા બટાકા હવે ખેડૂત અને કોલ્ડ સ્ટોરેજના માલિકોને રાતા પાણીએ રડાવી રહ્યા છે. કેમ કે દિવાળી બાદ અમદાવાદના માર્કેટ યાર્ડમાં મોટા પ્રમાણમાં બટાકાની આવક થઈ છે, જેના કારણે બટાકાના ભાવ તળિયે બેસી ગયા છે, જેથી વેપારીઓને રોવાનો વારો આવ્યો છે.
નવા બટાકાની આવક પંજાબની બીજી હવે ચાલુ થઈ ગઈ છે. જૂના માલનો સ્ટોક હજુ કોલ્ડ સ્ટોરેજમાં 25થી 30 લાખ પેકેટ પડ્યા છે એના હિસાબે. અને હવે શાકભાજી પણ આવવાના ચાલુ થઈ ગયા છે. શાકભાજી 5થી 10 રૂપિયા કિલો છે હોલસેલ માર્કેટમાં. એના હિસાબે અહીંયા વેચાણ એકદમ ઘટી ગયું છે, શાકભાજી શિયાળાના ચાલુ આવવાના.
અત્યારે જેટલો ખાવાનો ખોરાક જોઈએ એના કરતાં સ્ટોક વધારે પડ્યો છે કોલ્ડ સ્ટોરેજની અંદર, તો એના કારણે બજાર દબાઈ ગયું છે. આવક દાખલા તરીકે અહીંયા 50 ગાડીની ખપત છે, પણ 90 ગાડી આવે છે, તો ખપત કરતાં આવક વધારે આવે છે.
અમદાવાદની એપીએમસી માર્કેટમાં પ્રતિદિન 72થી 74 ટ્રક બટાકાની આવે છે, જેથી બટાકા 4 રૂપિયાથી લઈને 11 રૂપિયા પ્રતિ કિલોએ જોખાઈ રહ્યા છે.
ડિમાન્ડ ઓછી હોય, અત્યારે 4 રૂપિયાથી માંડીને 11 રૂપિયા સુધીના બટાકાનું વેચાણ થઈ રહ્યું છે હોલસેલ માર્કેટમાં. તેના કારણો માટે જોવા જઈએ તો શિયાળુ પાકમાં અત્યારે લીલા શાકભાજીમાં ઘણા ઓપ્શન હોય, અત્યારે બટાકાની ડિમાન્ડ ઓછી હોય તેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
બટાકાના ભાવમાં ઘટાડો થવાના કારણે વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. વેપારીઓની માંગ છે કે બટાકાના ભાવને સ્થિર કરવા સરકારે યોગ્ય નીતિ ઘડવી જોઈએ. કેમેરામેન શેરખાન સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.